અંધજન મંડળ કે.સી.આર.સી. ભુજ અને વાઘ બકરી ફાઉન્ડેશનના સહયોગથી કચ્છના 10 દિવ્યાંગ વ્યક્તિઓને ચાની કીટ અને કેબિન વિતરણ કરાયા. આજે અંધજન મંડળ કે.સી.આર.સી. ભુજ ખાતે વાઘ બકરી ફાઉન્ડેશનના સહયોગથી કચ્છના અંતરિયાળ ગામડાઓના દિવ્યાંગ ભાઈઓને સ્વરોજગારી મળી રહે તે માટે ચાની કેબિન અને કીટ વિતરણ કરવામાં આવી. અંધજન મંડળ અમદાવાદ અને વાઘ બકરી ફાઉન્ડેશન દ્વારા ગુજરાતના 100 દિવ્યાંગ વ્યક્તિઓને ચા બનાવવાની વસ્તુ અને કેબિન અર્પણ કરવામાં આવ્યા. જેમાં આજે અંધજન મંડળ કે.સી.આર.સી. ખાતે કચ્છના 10 દિવ્યાંગ ભાઈઓને આ પ્રકારની કીટ આપી અને સ્વરોજગાર કરવા માટે મદદ કરવામાં આવી. અંધજન મંડળ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓને રોજગારી મળી રહે અને તેઓ સમાજમાં સન્માનપૂર્વક જીવન જીવી શકે તેના અનુસંધાને આજે આ પ્રસંગે અંધજન મંડળ અમદાવાદથી ખાસ ઉપસ્થિત સિનિયર મેનેજર કિન્નરીબેન દેસાઈ અને તેમની ટીમ, સાથોસાથ વાઘબકરી ફાઉન્ડેશનમાંથી સીએસઆરના હેડ શ્રી અજયભાઈ સિસલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનો દ્વારા દિવ્યાંગોને મદદની ખાતરી આપવામાં આવી અને આ ચાનો રોજગાર કરી તેઓ સ્વનિર્ભર બને અને સારી આવક કમાતા થાય તે ઉદ્દેશ્યથી કચ્છમાં આ પહેલ કરવામાં આવી છે. ઉપરાંત આવા દિવ્યાંગ વ્યક્તિઓને તો સ્વરોજગારી કરવી હશે તો આગળ પણ મદદ કરવાની ખાતરી વાઘબકરી ફાઉન્ડેશનના સીએસઆર હેડ અજયભાઈએ આપી હતી. અને અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલે જણાવ્યું કે વાઘબકરી ફાઉન્ડેશન દ્વારા આ અગાઉ પણ કચ્છના દિવ્યાંગો માટે ખૂબ મદદ મળી છે, જેમ કે વાવાઝોડામાં કચ્છના દિવ્યાંગોને 1000 રાશન કીટ આપવામાં આવી હતી. આ ઉપરાંત અંધજન મંડળ કે.સી.આર.સી. ખાતે આરોગ્ય ક્ષેત્રે કામ આવે તે માટે જનરલ ડ્યુટી આસિસ્ટન્ટ કોર્સ ચાલુ છે અને કચ્છના જરૂરિયાતમંદ ભાઈઓ બહેનોને રોજગારી મળી રહે તે માટે હંમેશા મદદ મળતી રહે છે. તે માટે વાઘબકરી ફાઉન્ડેશન અને અંધજન મંડળથી ઉપસ્થિત સિનિયર મેનેજર એવા કિન્નરીબેન દેસાઈ અને એમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગ વ્યક્તિઓને સ્વરોજગાર મેળવી પગભર થાય અને સરસ જીવન જીવી શકે એ ઉદ્દેશ્યથી આવા કાર્યોની સરાહના કરી હતી. Report by Adam Notiyar, Kutch Care News, Lakhpat taluka bureau chief.
ને કેમ છો? મજામાં? ઓકે. વાઘ બકરી ચાય રોજ કેટલા પીવે છે આમાંથી? વાઘ બકરી ચા વિશે જાણો છો? હા, અચ્છા. એટલે હવે અમારું એક ધ્યેય તો તમારી પાસે તમારા નામથી વાઘ બકરી ફાઉન્ડેશનથી અમે પહોંચી ગયા છે. હવે બીજું ધ્યેય અમારું રહેશે કે અમે તમારી પાસે ચા પહોંચીએ. પણ જે રીતે પહેલા કિન્નરી બેને કહ્યું કે આ અમારું એક સીએસઆરનું કામ છે, તમે લોકો આ ચાનો જે બિઝનેસ છે એ સારી રીતે કરો. અને દર વખતે અમારા મેનેજિંગ ડાયરેક્ટર, અમારા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર આવા પ્રસંગે હાજર રહેતા હોય છે. તો એમાંની બે વાત કિન્નરીબેને કહી દીધી કે એક તો તમે આના ઉપર કોઈ પાન મસાલા બીડીનો ધંધો નહીં કરતા, પણ જે બીજી મહત્વની વાત અમારા એ કહેતા હોય છે કે આજથી તમે લોકો બિઝનેસમેન બની ગયા.
બરાબર? આમાંથી ત્રણ ચાર જણા તો ઓલરેડી ચાની નાની મોટી દુકાન ચલાવે છે, પણ હવે તમે એક બિઝનેસમેન બની ગયા છો, એટલે પોતાની જાતને આર્થિક રીતે સદ્ધર બનાવી રહ્યા છો. અને બીજું બહુ મહત્વની વાત જે અમારા દરેક ડાયરેક્ટર કહેતા હોય છે કે સારું કામ કરેલું હંમેશા પાછું આવશે. તમે જ્યારે ચા બનાવતા હો છો ત્યારે કોઈક વ્યક્તિ તમારી પાસે એવો પણ આવશે, દિવસમાં એકાદ જણ એવું આવશે જેની પાસે કદાચ ચાના આપવાના પૈસા ના હોય, તો તમે કદાચ એને એક કપ ચા ફ્રી આપશો તો પણ તમારું જીવનમાં એનાથી ઘણું બધું આગળ ચાલશે. એટલે આપણે દરેક જણે પોતાથી થતું થોડું સારું કામ કરવું જોઈએ. આજે મારી સાથે અમારા ભુજના ડિસ્ટ્રીબ્યુટર, માધાપરના ડિસ્ટ્રીબ્યુટર છે, ભુજના ડિસ્ટ્રીબ્યુટર છે અને અમારા હર્ષિતભાઈ છે. તો એમને પણ વિનંતી કરીશ કે બંનેની ઓળખાણ કરાવે અને પછી આપણે કેવી રીતે તમારી પાસે ચા પહોંચાડી શકીએ એની પણ વાત કરીએ.